નમસ્કાર મિત્રો, આજે ગુરુજીએ આ ડોસલિયા તાંત્રિકને પકડવા માટે ફરીવાર કોશિશ કરી, પરંતુ ડોસલિયો તાંત્રિક કે જે ગુરુજીના વશમાં થતો નથી અને આ દેવભા દરબારના ગામમાં જઈ અને સાત માણસોને મોતને ઘાટ ઉતારી દે છે. અને પછી ગુરુ ચેલો અને આ સમગ્ર માણસો ત્યાં પહોંચે છે અને જુએ છે તો આજે દેવભા દરબારના આંગણામાં આજે સાત સાત લાશો પડી છે અને એક પણ લાશ આ ડોસલિયો તાંત્રિક લેવા દેતો નથી. ત્યારે ગુરુજી ત્યાં પહોંચે છે અને ત્યારે ડોસલિયો તાંત્રિક ખડખડ દાંત કાઢીને હસ્યો અને ગુરુજીને કહેવા લાગ્યો કે ગુરુજી, તમે અહીંયા આ દરબારોનું ગામ સંભાળો ત્યાં સુધી હું પેલા બીજા ગામમાં જઈને આવું છું અને ત્યાં મેં પચાસ માણસોના જીવ વર્ષો પહેલાં લીધા હતા, પરંતુ આજે ફરી તમને જો એવો કંઈક નજારો ના દેખાડું તો મારું નામ ડોસલિયો તાંત્રિક નહીં. આટલું કહી અને ડોસલિયો તાંત્રિક ત્યાંથી ચાલી નીકળ્યો. ત્યારે આ બાજુ ગામના સૌ માણસો ગભરાણા અને ગુરુજી પણ આજે ભારે ધર્મ સંકટમાં ફસાણા છે, કારણ કે જો તેઓ અહીંયા રહે તો ડોસલિયો તાંત્રિક પેલા ગામના માણસોને મારે છે અને ગુરુજી ત્યાં પહોંચે તો ડોસલિયો તાંત્રિક અહીંયા દરબારોના ગામમાં આ માણસોને મારે છે. ત્યારે ગુરુજીએ એક વચ્ચેનો માર્ગ કાઢ્યો અને કહે છે કે બંને બારવટિયાઓ તમે અને મારો શિષ્ય અહીંયા રહેશે, આ ગામની રક્ષા કરશે અને હું પહોંચું છું પેલા ગામમાં કે જ્યાં પચાસ માણસોને ડોસલિયા તાંત્રિકે માર્યા હતા. અને આમ આવી યોજના બનાવી અને ગુરુજી બીજા ગામમાં પહોંચે છે અને આ બાજુ આ દરબારોના ગામમાં આ બંને બારવટિયાઓ અને શિષ્ય હાજર છે. ત્યારે આ બાજુ સાત સાત નનામીઓને અગ્નિ સંસ્કાર કરી અને ગામના સૌ દરબારો પાછા ગામમાં આવે છે અને ગામમાં આવી અને આ શિષ્યને કહે છે કે હે શિષ્ય, તમારા અંદર આ ગુરુજી જેટલું પરાક્રમ તો છે નહીં, તો પછી કદાચ ડોસલિયો તાંત્રિક અહીંયા આવી અને તમને મારવા લાગશે તો પછી તમે અમારું રક્ષણ કેવી રીતે કરશો? ત્યારે બંને બારવટિયાઓ કહે છે કે તમે ચિંતા કરશો નહીં, આપણો ત્રિલોકનો નાથ છે ને, એ અન્યાય નહીં થવા દે. ત્યાં તો બધા ગામના માણસો કહેવા લાગ્યા કે કેમ ના થવા દે, સાત સાત માણસો આજે મોતને ઘાટ ઉતરી ગયા, એ વાતનું તમને જરાય દુઃખ નહીં હોય, કારણ કે એ માણસો તો અમારા ગામના હતા ને. ત્યારે પેલા બંને બારવટિયાઓ કહે છે કે ગામ લોકો, તમે ચિંતા કરશો નહીં અને તમે અમારા ઉપર આવો આરોપ લગાવશો નહીં, કારણ કે આ બધું થઈ રહ્યું છે ને એનો જવાબદાર બીજું કોઈ નથી પરંતુ તમારા ગામનો મુખી આ દેવભા દરબાર છે. ત્યારે દેવભા દરબાર બે હાથ જોડીને કહે છે કે હવે તમે મને વધારે દોષી ના ઠેરાવશો, નહીતર હવે મારામાં સહન શક્તિ ખૂટી ગઈ છે અને હવે જો આ ગામનો એક પણ દરબાર મોતને ઘાટ ઉતરશે ને તો હું પણ મોતને ઘાટ ઉતરી જઈશ, પછી હું મારું જીવન ટૂંકાવી નાખીશ. ત્યારે બંને બારવટિયાઓ કહે છે કે તમે ચિંતા કરશો નહીં, હવે એવું કાંઈ નહીં થાય. અને આમ આ બાજુ આ ગામમાં આવી બધી વાતો થઈ રહી છે અને પેલી બાજુ ગુરુજી કે જે પેલા ગામમાં પહોંચે છે અને એ ગામમાં જઈને જુએ છે તો આજે આખું એ ગામ ટોળું વળી અને ચોકમાં બેઠું છે અને બધાના હાથમાં લાકડીઓ અને હથિયાર છે. ત્યારે ગુરુજી એમની પાસે પહોંચે છે અને ત્યાં જઈને કહે છે કે ભાઈઓ, શું થયું છે અને આમ બધા કેમ ભેગા થઈને બેઠા છો? ત્યારે ગુરુજીને આવતા જોઈ અને પેલા કબીલાના સરદાર આગળ આવીને એટલું કહે છે કે ગુરુજી, અમે તમારા ઉપર વિશ્વાસ કરી અને આ ડોસલિયા તાંત્રિકને લઈ અને તમે ગયા હતા, પરંતુ તમે અમારો વિશ્વાસ તોડી નાખ્યો. હવે અમારે શું કરવું એની અમને કાંઈ ખબર પડતી નથી. ત્યારે ગુરુજી કહે છે કે ખબર તો મને પણ નથી પડતી કે હવે આ ડોસલિયા તાંત્રિકને કેવી રીતે વશમાં કરવો, પરંતુ સૌથી પહેલાં તો એ જાણવું પડશે કે અત્યારે આ ડોસલિયો તાંત્રિક છે ક્યાં? અને ત્યારે આટલા શબ્દો સાંભળતાની સાથે જ ત્યાં ગામના માણસોના ટોળાની પાછળથી અવાજ આવ્યો કે ડોસલિયો તાંત્રિક અહીંયા તમારા ગામમાં જ છે અને આજે એમ વિચારું છું કે અહીંયા કેટલી લાશોના ઢગલા કરું. ત્યારે ગુરુજી કહે છે કે ડોસલિયા તાંત્રિક, ચેતી જજે અને તારે જે જોતું હોય એ હું તને આપવા તૈયાર છું, પરંતુ તું આ બધું શું કામ કરી રહ્યો છે? ત્યારે ડોસલિયો તાંત્રિક કહે છે, આ બધી વિદ્યા હું અધર્મ અને લોકોને મારી નાખવા માટે શીખ્યો હતો, પરંતુ એક તપસ્વીએ મને જ મારી નાખ્યો અને એના પછી મેં વિચાર કર્યો કે જીવતા જે કામ નથી કરી શક્યો ને એ કામ હવે મરી ગયા પછી પૂરું કરીશ. આમ કહી અને ડોસલિયો તાંત્રિક કે જે હવે આ ગામ ઉપર અત્યાચાર કરવાનું શરૂ કરે છે અને ગામના અમુક અમુક યુવાનોને હવે ત્યાં ને ત્યાં લોહીની ઉલટીઓ થવા લાગી. ત્યારે આ ઘટના જોતાની સાથે ગુરુજી કહે છે, આ ડોસલિયો તાંત્રિક હવે એની વાતમાં આવી ગયો છે અને હવે તે માણસોને મારવાનું શરૂ કરી નાખશે. ત્યાં તો પેલી સ્ત્રી કે જે રોજ રડતી અને જેને ગુરુજીએ તેનું દુઃખ મટાડ્યું હતું એ સ્ત્રી આજે ફરી રડવા લાગી અને ગુરુજીની પાસે આવીને કહે છે કે ગુરુજી, તમે મારી સ્થાપના વીર વડલાની નીચે કરી હતી, પરંતુ આ ડોસલિયો તાંત્રિક મને ત્યાં નથી રહેવા દેતો. પરંતુ ગુરુજી, આ ડોસલિયા તાંત્રિકને જો તમારે રોકવો જ હોય ને તો એનો એક ઉપાય છે અને એનાથી આ ગામના માણસો બચી જશે. ત્યારે ગુરુજી કહે છે કે તું ઝટ બોલ ભાઈ, કેવી રીતે આ ગામના માણસોને હું બચાવું? ત્યારે પેલી ગામની આત્મા હતી એ એટલું કહે છે કે ગુરુજી, આ ગામની અંદર અમારી કુળદેવીનું મંદિર છે, આ બધા જ ગામ લોકોને એ મંદિરમાં પહોંચાડી દો અને ત્યાં ડોસલિયો તાંત્રિક મંદિરમાં નહીં આવી શકે. ત્યારે આટલા શબ્દો સાંભળતાની સાથે ગુરુજી કહે છે કે હા ભાઈ, એ તારી વાત એકદમ સાચી છે, મારે એમ જ કરવું પડશે. અને પછી તો ગામના સૌ માણસોને ગુરુજી આદેશ આપે છે કે બધા જ ગામ લોકો અને બાળકો અને માતાઓ બધા અહીંયાથી દોડો અને દોડી અને તમારી જે કુળદેવીનું મંદિર છે ને એ મંદિરમાં પહોંચી જાઓ અને ત્યાં મંદિરમાં ડોસલિયો તાંત્રિક નહીં આવી શકે. ત્યારે ગામના હરેક માણસ દોડે છે અને દોડતા દોડતા સૌ કોઈ માણસો કે જે કુળદેવીના મંદિરમાં પહોંચી જાય છે અને મંદિરમાં પહોંચતાની સાથે જ જે જે માણસોને ઉલટીઓ થતી હતી એ બધું દુઃખ દર્દ મટી જાય છે. ત્યારે ડોસલિયા તાંત્રિકને ફરી ગુસ્સો આવ્યો અને ગુસ્સામાં આવીને ગુરુજીને એટલું કહે છે કે ગુરુજી, તમે અહીંયા એક પણ માણસને ભલે ના મારવા દીધો હોય, પરંતુ અત્યારે તો તમે અહીંયા છો, પરંતુ હવે હું પહોંચીશ દરબારોના ગામમાં અને ત્યાં ગામમાં પહોંચી અને પછી તમે જુઓ કે હું એ ગામમાં કેવો કાળો કહેર વર્તાવું છું. અને હે ગુરુજી, તમે આ ગામમાંથી એ ગામમાં આવો ને એટલી વારમાં તો હું આખા ગામને પાયમાલ કરી નાખીશ, એક પણ માણસને જીવતો નહીં રહેવા દઉં. આવું ગુરુજી મારું તમને વચન છે. ત્યારે ગુરુજી કહે છે કે ડોસલિયા તાંત્રિક રોકાઈ જા, ડોસલિયા તાંત્રિક રોકાઈ જા, તું જે કહે એ કરવા હું તૈયાર છું, તું જે કહેશે એ તને આપવા હું તૈયાર છું, પરંતુ એકવાર તું અહીંયા રોકાઈ જા અને તું આવો અનર્થ કરીશ નહીં. ત્યારે પેલો ડોસલિયો તાંત્રિક એટલું કહે છે કે ગુરુજી, તમારા મનમાં એમ હોય ને કે ત્યાં તમારા શિષ્યો છે તો તમારા શિષ્યથી જ હું શરૂઆત કરીશ અને પછી તમે જોજો કે તમે કેવા એકલા પડી જાઓ છો. આમ કહીને ડોસલિયો ત્યાં ખળખળ દાંત કાઢીને હસવા લાગ્યો અને પછી ત્યાંથી ચાલી નીકળ્યો. ત્યારે ગુરુજી કહે છે કે ડોસલિયા, મારી વાત તો સાંભળ. ત્યારે પેલી માણસની આત્મા આવીને ગુરુજીને કહે છે કે ગુરુજી, ભારે અનર્થ થવાનો હોય ને એવા સંકેત જણાય છે અને ડોસલિયો તાંત્રિક અહીંયાથી ચાલી નીકળ્યો છે. ત્યારે ગુરુજી કહે છે કે તો હવે મારે જેમ બને એમ ઝટ પહોંચવું પડશે પેલા દરબારોના ગામમાં, અને જો ત્યાં હું ઝડપથી નહીં પહોંચું ને તો મને ખબર છે કે આ ડોસલિયો તાંત્રિક નિર્દયી છે અને તે માણસોને મારી નાખવામાં જરાય વિચાર કરતો નથી. આમ કહીને ગુરુજીએ એ ગામમાંથી પેલા દરબારોના ગામ તરફ ગળગળતી દોટ મૂકી અને આ બાજુ દરબારોના ગામમાં દેવભા દરબાર અને બીજા અન્ય દરબારો અને આ બંને બારવટિયાઓ અને શિષ્ય ભેગા મળી અને વાતો કરી રહ્યા છે અને કહે છે કે હે બારવટિયાઓ, આ તમારા ગુરુજી આવા ડોસલિયા તાંત્રિકની આત્માને ક્યાંથી લાવ્યા છે? એણે તો હાહાકાર મચાવ્યો છે.
અને હવે તો એવું થાય છે કે આ ગામ છોડી અને ક્યાંક ચાલ્યું જવું છે, કારણ કે ડોસલિયો તાંત્રિક આ ગામને ગમે ત્યારે પાયમાલ તો કરી નાખશે, ગામમાં કોઈ બચશે નહીં. ત્યાં તો પાછળથી અવાજ આવ્યો કે હે દરબારો, ખાલી પાયમાલ કરી નાખશે અને એમાં ઘણો ઝાઝો સમય નહીં લાગે એ વાત તમારી ખોટી છે, કારણ કે આજે જ આ આખું એ ગામ હું ઉજ્જડ બનાવી નાખીશ અને તમારામાં હિંમત હોય તો મને રોકી લ્યો. ત્યાં તો બંને બારવટિયાઓ આગળ આવીને કહેવા લાગ્યા કે ડોસલિયા તાંત્રિક, તારામાં હિંમત હોય તો આમ સંતાઈ સંતાઈને શું વાર કરે છે? અરે સામે આવીને પ્રહાર કર તો અમે માનીએ કે તું ખરો ડોસલિયો તાંત્રિક હતો, નહીતર અમે તો એમ માનશું કે તું કોઈક ડરપોક હતો અને સંતાઈ સંતાઈને માણસોને મારતો હતો. ત્યારે આ બંને બારવટિયાઓએ આમ જ્યારે ડોસલિયા તાંત્રિકને ઉપસાવ્યો ત્યાં તો ડોસલિયો તાંત્રિક કે જે પોતાના અસલી સ્વરૂપમાં આવી અને પ્રકટ થાય છે અને પ્રકટ થઈ અને કહેવા લાગ્યો કે ગામ લોકો, તમને ખબર ના હોય તો એક વાત જણાવી દઉં કે આજે તમારા ગુરુજીને ચેલેન્જ આપીને આવ્યો છું અને એ ગામના માણસો તો ગુરુજીએ નથી મારવા દીધા, પરંતુ આ ગામમાં એમના શિષ્યો છે અને તમને એમ લાગતું હોય આ શિષ્યો તમને બચાવી લેશે તો એ તમારી મોટી ભૂલ છે. અને જુઓ હવે મારો તાંડવ કે હું કેવી રીતે આ આખા ગામને મોતને ઘાટ ઉતારું છું અને શરૂઆત આ ગુરુજીના શિષ્યથી કરીશ, તેથી એમને પણ એવો વહેમ નીકળી જાય કે તેઓ મને રોકી શકે છે. આમ કહીને ડોસલિયો તાંત્રિક ચાલતો ચાલતો આ શિષ્યની પાસે આવે છે. ત્યારે શિષ્ય એટલું કહે છે કે ડોસલિયા, આજે મારા ગુરુજી હાજર નથી અને આ ગામની જવાબદારી મારા ઉપર છે, માટે પ્રેમથી કહું છું કે ચાલ્યો જા, નહીતર પછી જોવા જેવી થશે. ત્યારે ડોસલિયો તાંત્રિક ખળખળ દાંત કાઢીને હસ્યો અને કહે છે કે તમે ત્રણેય જણાએ મને ચેલેન્જ કરીને આજે મારા સ્વરૂપમાં લાવવામાં મને મજબૂર કર્યો છે, તો હવે એનું ઋણ તો ચૂકવવું પડશે ને. આમ કહીને ડોસલિયા તાંત્રિકે આ શિષ્યને ઉપાડ્યો અને ઉપાડી અને તેને ગોળ ગોળ ઘુમાવી અને એક ભાઈના ઘર ઉપર છૂટો ઘા કર્યો. ત્યારે હવામાં ઉછળેલો શિષ્ય કે જે નળિયાવાળા ઘરમાં પડે છે અને ત્યાં નળિયા તોડી અને તે ઘરની અંદર પડે છે અને તે રાડો પાડવા લાગ્યો. તેના ઉપર બીજા ઘણા બધા નળિયા પડે છે. ત્યારે બંને બારવટિયાઓને ગુસ્સો આવ્યો અને ડોસલિયા તાંત્રિકને મારવા જાય છે, પરંતુ ડોસલિયો તાંત્રિક ક્યાં મનુષ્ય હતો અને એ પણ પછી આ બંને બારવટિયાઓને મારવા લાગ્યો. અને પછી તો ડોસલિયો તાંત્રિક આ દરબારોને પણ મારવા લાગ્યો અને કહે છે કે આજે એક પણ માણસને જીવતો નહીં છોડું. આમ કહી અને તે આખા ગામ ઉપર કાળો કહેર વર્તાવાનું શરૂ કરી નાખ્યું. ત્યારે એક એક માણસને ડોસલિયો તાંત્રિક મારતો જાય છે અને આ બાજુ શિષ્ય કે જે ખૂબ જ ઘાયલ થઈ જાય છે અને ઘાયલ થયા પછી આ શિષ્યએ પુકાર કર્યો કે હે મારી દરિયાની દેવી સિકોતર, માડી તારા નામથી અમે આ સમગ્ર દુનિયાને ખેડવા નીકળ્યા છીએ, પરંતુ માડી આજે જો તારા બેઠે અમારે જો આવા દિવસો જોવા પડે ને તો માડી આ ભગવો ભેખ છે ને એ પહેરવો નકામો છે. અને હે મારી સિકોતર, આજે અમારી વારે આવ, નહીતર માડી આજે બધા જ માણસો અહીંયા મોતને ઘાટ ઉતરી જશે અને પછી તારા ઉપર કોઈને વિશ્વાસ નહીં રહે કે માતા સિકોતરને સાથે લઈ અને દુનિયાને ભ્રમણ કરવા નીકળેલા ગુરુ ચેલાઓને એક આત્મા આવી અને મારીને ચાલી ગઈ. આમ કહી અને આ શિષ્ય માતા સિકોતરને કહે છે કે હે માં સિકોતર, હાજર થાવ. અને જ્યારે આટલો પોકાર કર્યો એની સાથે તો મારી વહાણવટી સિકોતર હાજર થઈ અને ત્યાં આવી અને શિષ્યને કહે છે કે હે શિષ્ય, ચિંતા કરતો નહીં, હું વહાણવટી સિકોતર તારી સાથે છું. આજે ડોસલિયા તાંત્રિકનો ત્રાસ જો રોજ માટે તને મટાડીને ના આલું તો મારું નામ વહાણવટી સિકોતર નહીં. અને આમ કહીને માતા સિકોતર કેવી રીતે આ ડોસલિયા તાંત્રિકને મારે છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.